ભાઈ જો, હા, મેં કોક બીડી પીવે જો ઓલા દાદા. દેખાય?
કોમેન્ટ કરો તમે અને આ વિડીયો લાઈક કરો.
એ એટલે હું તો મારું કામ કરું યાર.
હું કામ કરો?
મારે હા.
આ કામ કરવા આવ્યા તમે? હા, અમે તો અહીંયા સાના માના બેઠા છીએ, કામ કરો.
તું શું કરે છે?
હું બેઠો જ છું અહીં. આ મારો બિઝનેસ ચાલુ છે, જો દેખાય. ગુડ મોર્નિંગ, તો કેમ છો બધા મજામાં? હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. તો એને 2-3 દિવસ એને રેસ્ટ મસ્ત મજાનો થઈ ગયો છે અને અમે એને બધે રખડવા ગયેલા હતા, ત્યાંથી વિયેવાસી અત્યારે પીજીભાઈના ઘરે. અને પછી આવ્યા પછી એને 2-3 દિવસનો મસ્ત મજાનો રેસ્ટ થઈ ગયો છે અને હવે પાછા નીકળી છીએ થોડાક રખડવા બખડવા. તો કઈ બાજુ જઈએ છીએ તમને વ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો, એને મજા આવશે અને બધી ખબર પડી જશે ક્યાં જાય છે. બાકી એને જો બધા એને થઈ જશે મસ્ત મજાના તૈયાર જો.
2 દી 2-3 દી આમથી આમ થોડુંક કામ બામ હતું, એ બધું પતાવીને હવે છે ને પાછા ક્યાંક નીકળવી, કેશું નહીં પણ કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. બાકી જવાનું છે ક્યાંક નક્કી નહીં, ઓલા કરતા જેટલું ફેર્યા ને એની કરતા આગું જવાનું છે, એ ખબર છે.
તો વિચાર ઓલા ખરા રાજકોટ બાજુ અહીંથી I think કેટલું કિલોમીટર થતું હોય છે આપણે રાજકોટ?
રાજકોટ કંઈક આ 150 ઉપર થતું હોય છે.
200.
કુલમાં છે ને કુલ અમે કંઈક 1000 કિલોમીટર જેટલું ફર્યા હતા.
હા.
પણ આ ફેરે છે ને એની કરતા ડબલ ફરવાનું છે, એટલે આમ સમજી જાજો.
અને જો અહીંયા બધે સામાન બધું ધીમે ધીમે ગાડીની અંદર જાય છે.
ખબર છે?
શું છે?
જાંબુડા છે.
જાંબુડા ખાવો તો વ્લોગમાં પછી હા કહે છે ને ત્યાં જીભ વાદળી વાદળી થાય. જો જો છી જો છી. હાલો તો બે ગાડીમાં ને એક જગ્યાએ જવાનું છે ને તો એને ટાઈમે પોગવું પડે એમ છે. એને ક્યાં જવાનું છે હાલો તમને કહી દઉં. તો એને હવે રોરો ફેરીની જગ્યાએ પોગી જાય ને એટલી ભાઈ બહુ ચેકિંગ છે ભાઈ અહીંયા. જો હાથે એને કે પીળા કલરની રાખડી બાંધી દીધી છે. હવે ભાઈ આપણો વારો છે રાખડી બાંધવાનો. તો ભાઈ આ રીતનું બધું એનામાં નત નવું બધું આવે છે સિસ્ટમ. આ બાપા, આમ જો તમે કેવો પુલ આવ્યો છે આગળ અને અહીંયાથી એને હા, અને આ જો ભાઈ.
દરિયામાં જવા દેવી છે.
જો ભાઈ દરિયો આવ્યો ભાઈ. અને અહીંથી એને ભાઈ આપણી ગાડી જાય છે શીપની અંદર. જો ભાઈ.
આ હું મૂક્યું આ?
હા ભાઈ, હું છે હું તો ભાઈ એને રોરો ફેરીની અંદર એને ફર્સ્ટ ટાઈમ જાઉં છું. અને ભાઈ જો અહીંયાથી આપણી ગાડી જાય ડાયરેક્ટ શીપની અંદર ને શીપ તો જો ઓહો હે, ફર્સ્ટ ટાઈમ લાઈવ આવું શીપ જોયું હો બસ. મેં ક્યારે આવું શીપ નથી જોયું અને આજ પહેલી વાર ટ્રાવેલ કરવાનું છું શીપમાં.
લેવા આવી ગયા.
જાય ટિકિટ એટલે હવે ટિકિટ અહીંયાથી એને ચેક થાય છે.
ચાર.
એને ટનલ આવી ગઈ છે. આમ જો તમે ગાડી ચડે છે ટનલમાં માથે. કા જારી ગાડી કુછ પતા નહીં. જો જો આની અંદર પાછું નાનું એવું ગોળ. હા, એ કુછ નયા હે.
અહીંયા એક નાનું ઓળખું અને હવે આ ગાડી મૂકીને છે આમાં. અહીંયા છે ફોર વ્હીલ જો આમે. ઓ my God, હા, એને અત્યારે હેને રોરો ફેરીમાં ચડી ગયા છીએ અને અત્યારે એને ગાડીની બહાર નીકળ્યા ને તો ભાઈ એને મચ્છીની જ બદબુ આવે છે.
સામાન બધો ગાડીમાં.
અને અહીંયાથી ને હવે તમને બતાવી દઉં કઈ રીતનું થોડોક વ્યૂ છે. તો ભાઈ અહીંયાથી ને સીધો મસ્ત મજાનો વ્યૂ છે દરિયાનો, જો તમે. પછી જો આ બાજુ બોટ ને એવું બધું પડ્યું છે ને સામેથી ભાઈ કંઈક બોડકા બોડકા કરે છે આ બધે. ત્યારના અમે એને રોરો ફેરીમાં બેસી ગયા છે, કોને ખબર ક્યારે બોટ ઉપડે. પણ અહીંયા અમે એને ટીવી શરૂ કરીને આવડે, પણ ટીવીમાં સોંટે છે ભાઈ, કંઈક ટીવી બદલાવો યાર. આમ જોતો આમાં શું એન્ટરટેનમેન્ટ થાય અહીંયા ટીવી એને ક્યારનો આ ભાઈ ગાડી હાકીને સોંટી ગયેલા છે.
ક્યાં ના જોવું.
જો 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 હાલ્યું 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 હે.
હાલી કે નથી હાલી કઈ ખબર તો પડતી નથી.
હા, એ કે અમે જેવા હે ને મોબાઈલ ની અંદર જોતું રહેવાનું, ટાવર બંધ થાય ને એટલે ખબર પડી જાય ભાઈ બોટ હાલીને કંઈક કોઈ ગઈ છે એમ.
જો પેન જાન બહારથી.
અને ના ભાઈ ટીવી હરખું હાલતું ને ક્યારેક સોંટી સોંટી જાય. ભાઈ અહીંયા ને કાર ના બેઠા થોડી ભૂખ લાગી ગઈ ને સેવ ખમણ ને એવું મંગાવી લીધું થોડુંક. અમે તો નાસ્તા હાલે હવે. અને ભાઈ અહીંયા હે ને કેટલાની એક ડીશ પડી?
આ બે લીધી ને 180 રૂપિયા.
બે 180 રૂપિયાની બે ડીશ પડી.
પેલા મોઢામાં ફૂટવા દો પછી બોલો.
એટલું થોડું થોડું આ બોટમાં આવીને થોડુંક મોંઘું છે ને પણ ઘરેથી નાસ્તો નથી લાવવા દેતા ને આ કાઢે છે. એટલે અત્યારે અમે પહોંચી ગયા છીએ શીપની ઉપર અને શીપ એને આપણી ધીમે ધીમે થઈ ગઈ છે રવાના સુરત તરફ. તો ભાઈ જો આ રીતની મસ્ત મજાની શીપ છે, પહોંચી ગયા છે શીપની અંદર. ને સામેથી જો ભાઈ આપણી રવાના થઈ છે, જો સામેથી તમને દેખાય ને ત્યાં હતા. હવે જાય છે ધીમે ધીમે સુરત અને અહીંથી 3 કલાક જેવો રસ્તો છે એવું કહે છે, મને ખબર નથી, હું તો બાકી પહેલી વખત આવ્યો. બાકી ને મસ્ત મજાનું છે. જો
અવાજ બહુ આવે યાર.
અહીંયા શું કઈ આવ્યું ડોલ હે કોકની કે ગ્લાસ આવ્યો તણાઈ.
ક્યાં ડોલ? હવે આ કંઈક તણે ને આવ્યું છે તંજુ, જો સામે એક તણે ને આવે છે, તણું છે ભાઈ.
કોઠું હે દાદુ.
કોકનું બોસ લાગે એલી.
બસ નહીં, કોઠું હે એલી.
એટલી સ્પીડમાં બોટ જાય એની ઉપરથી ખબર પડે. તો જાય ને ભાઈ તો આ રીતે ભાઈ અહીંયા ફીણા દઈને તેવા ખબર પડે બોટ હાલે, નકર પછી આમ નામ જોઈને.
તું ઈ આમ જાય છે, બોટ તો ઊભી છે.
હા, એ ભાઈ આ ઓલા પર તો પાણી દેખાય તમને, એ બધી જોઈને એવા ખબર પડે કે ભાઈ બોટ હાલે છે. નકર તો ઉપર તો જોઈને આમ નામ જોઈને તો એમ લાગે બોટ હાલતી જ નહીં, પણ ભાઈ એને વ્યૂ મસ્ત છે.
આય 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 વાદળા.
ચાલો અમે પહોંચીને તાવ જઈને તમે બોટના મસ્ત મસ્ત એને સિનેમેટિક શોટ એન્જોય કરો.
અરે સોટા ભીમ કરજો ને આમાં.
આ દિવાલ તોડવાની છે, તોડ પેલા.
એ ને મારે આને જોવું, મારે સોટા ભીમ જોવું.
આ તોડ પછી થાય, તોડ તો ખરો દિવાલ.
મને રિમોટ આપો હાલો.
રિમોટ?
હા.
રિમોટ તો મારે ગોતવો પડશે.
એ રિમોટ ગોતજો રીના બેન હાલો.
અમારે નથી બોલો, અમને જોવા ન દીધું એમ બોટ આંકવા જતા હતા.
હું ત્યાં
આને પવન કેવો આવે ખબર?
એ બધી વાત ભૂલી જાવ, મને રિમોટ ગોતજો, મારે સોટા ભીમ જોવું આમાં.
પવન કેવો આમ પાછા વાળા ને તો માહી ધક્કો મારતા એટલો પવન આવતો.
વાત ફેરી નાખી જોઈએ.
એ કઈ ને રિમોટ મને ગોતજો હાલો, મારે સોટા ભીમ જોવું.
લાવે રિમોટ દે. આલ્યો.
એ મોબાઈલ છે મારો જ તે.
હા, એ તો સાપુ રહી જો ફર્યું.
કાં ફેર્યું? કાં ફેર્યું?
<laughs> April fool.
Finally ને સવારે 8 વાગે અમે એને રોરો ફેરીમાં બેઠા છે ને અત્યારે એને 2 વાગી ગયા છે. ફાઇનલી અત્યારે એમને પહોંચાડ્યા છે કાંઠે ભાઈ સુરત. જોવો તમે કેટલું મોડું કર્યું અને વચ્ચે તો એને સ્પીડ હાવ પવન વધી ગયો ને તો સ્પીડ હાવ ઘટી ગઈ હતી, હાવ લો થઈ ગઈ હતી. ફેંક એના ગજબની થાય છે ને કેટલું પબ્લિક એને યા કારે બધા ઉતરે છે.
નીકળે ત્યાં નીકળશે નહીં, આ નીકળે નહીં ત્યાં સુધી નહીં નીકળે ને.
જુઓ ફૂલ ટ્રાફિક થઈ ગયું છે ભાઈ, માન માન ઉતરે આમ. જો હવે બોટમાંથી તો નીચે ઉતર્યા પણ ગાડી છે ને પાર્કિંગમાં હતી તો ભાઈ અહીંયા છે આપણી ગાડી. અને ભાઈ એટલું બધું ટ્રાફિક છે ને તો બધી ગાડી હજી નીકળશે ને આ ત્યારે આપણી ગાડી નીકળશે. તો અંદાજે કેટલો ટાઈમ જાય ને એમાં નક્કી નથી. હજી તો આમ કઈ ડ્રાઈવર નથી દેખાતા અમુક અમુક ને. જો ભાઈ કેટલી બધી ગાડી છે ને આ બધી શીપમાં ચડાવેલી છે. આમ જુઓ તમે, આપણી ગાડી સામે પડી છે બીજા નંબર નાની પાછળ, તો નાથી ઠેઠ કેટલી ગાડી છે બધી નીકળશે ને તો યાર કેટલો ટાઈમ લાગશે, એકેય ગાડી હલતી નથી ભાઈ. ફાઇનલી અત્યારે અમે બેસી ગયા છીએ ગાડીની અંદર અને ભાઈ જો હા અમે કોઈક બીડી પીવે જો ઓલા દાદા દેખાય. તો એને ફાઇનલી અત્યારે નીકળી ગયા છીએ અને અત્યારે જવાનું છે એક સુરતના મોટા સેલિબ્રિટીને ત્યાં. તો ડાયરેક્ટ ત્યાં જઈને તમને બતાવું કોને ત્યાં જવાનું છે. હાલો અત્યારે નહીં કહું, ડાયરેક્ટ એના ઘરે જઈને જ કહું તમને. તો ફાઇનલી અત્યારે સુરતની અંદર વરાછાની અંદર એને એક ફેમસ ક્રિએટરના ઘરે અત્યારે પહોંચી ગયા છે અને આવતા તેને ભાઈ મસ્ત મજાનું આઈસ્ક્રીમ લાવીને આપ્યા છે. અને કોણ છે એ તમને બતાવું, તમે ઓળખતા જશો.
કોમેન્ટ કરો તમે અને આ વિડીયો લાઈક કરો.
અને આ છે ને તમે આઈડીમાં નામ લખેલું હોય ને સાવલિયા બ્રો એન્ડ ચીઝ, હજી સુધી મને તમારું નામ નથી ખબર.
તો જલ્દી લખો અને લાલજીભાઈની આઈડીને ફોલો કરો ને અમારી આઈડીને ફોલો કરો.
તમારું નામ શું છે એ તમે?
મારું નામ છે પાર્થ સાવલિયા.
હા, અને બેનનું નામ
બેનનું નામ છે.
કેવું? સૃષ્ટિ. અત્યારે સુધી હોય ને વિડીયો જોઉં છું ઇન્સ્ટાગ્રામમાં કોન્ટેક્ટમાં બધી, પણ આઈડી ના નામથી ખાલી એવી રીતે નંબર સેવ છે તો એ આઈડી ના નામથી જ છે એવી રીતે છે. ચાલો ભાઈ એને આઈસ્ક્રીમ લાવ્યા છે ને તો જો બધા અહીંયા ઝપટ બોલે, જો અહીંયા બોલતાય નહીં.
ના એટલે હું મોબાઈલ કરું.
અત્યારે હે ને આ ભાઈની ઘરે અત્યારે રોકાણા છે, પાર્થભાઈના ઘરે. અને ક્યારના હે ને અહીંયા બેઠા હતા બધા, મસ્ત મજાની હવાણ કરી. અને અત્યારે જઈએ છીએ બહાર હોટલમાં જમવા માટે. અને એમના પપ્પા છે ને અત્યારે લઈ જાય છે બધાને હે ને મસ્ત મજાનું જમવા માટે. તો જઈએ છીએ અત્યારે બહાર ને ત્યાં જઈને બતાવો કઈ જગ્યાએ જઈએ છીએ. એટલે અત્યારે આપણે પહોંચી ગયા છે હોટલની અંદર જમવા માટે ને હજી હે ને કંઈ આવ્યું નથી ભાઈ. ઓર્ડર કરવા કરી દીધો છે પણ હવે ક્યારે આવે ખબર નથી. અને આ બધા એને રાહમાં છે ને ત્યાં સુધી એને બધા ફોન ઘુમડે છે. આમ જો, આ એક જ ફોન નથી ઘુમડતા, બાકી હવે આ બધું ફોન ઘુમડતા. હમણાં મૂકી દીધો, એ તો ખબર છે, મૂકી દીધો હમણાં ફોન. જો આ ફોન ઘુમડે તો.
એ એટલે હું તો મારું કામ કરું યાર.
હું કામ કરો? આ કામ કરવા આવ્યા તમે?
મારે એક વાત હાલે તો.
હા, અમે તો અહીંયા સાના મના બેઠા ને એ કામ કરે.
તું શું કરે છે?
હું બેઠો જ છું અહીંયા. આ મારું બિઝનેસ ચાલુ છે, જો દેખાય
મારે જરૂર છે જો.
આવું બધું છે બસ.
હાલે, આ તેમાં પેલા ખાવું પડે.
શું છે ઈ?
એ લાડવી આવે.
જોવા જો, આ ડો ટીશ્યુ પેપર ની ગોટી કરીને મને આપી કે ધીમા પેલા તમે એકવાર ટેસ્ટ કરો, પછી હું ટેસ્ટ કરું. સારું હોય ને તો હું ભાળું એમ ટેસ્ટ કરું. આલ્યો ન દેમું ને તો મારે નથી ખાવી, તો તમને ભાવ્યું નહીં ને એટલે. એને મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે અને પીરસાઈ ગયું છે મસ્ત મજાનું બધું. તો એને ભૂખ લાગી છે તો એને ડાયરેક્ટ હવે જમી લઈએ, કારણ કે આપણે એને ક્યારના વિડીયો ઉતારી છે. તો જમવાનું આવી ગયું છે મસ્ત મજાનું, ચાલો જમી લઈએ. એને જમીને અત્યારે મસ્ત નીકળી ગયા છે. અને ભાઈ સુરતનું સિટી છે ને ભાઈ એટલું બીજી છે ને, તો અત્યારે તો ટ્રાફિક વહી ગઈ છે. બાકી હમણાં હે ને એટલી ટ્રાફિક હતી ને તો વાત પૂછો માં યાર, કેટલું બીજી સિટી છે યાર. હમણાં એટલી બધી ટ્રાફિક આવી, અત્યારે તો આ ઓછી થઈ ગઈ છે, તો એટલું બધું ટ્રાફિક હતું અત્યારે. તો વ્યવસ્થિત અત્યારે ઘરે 10:30 ઉપર થઈ ગયું છે અને અત્યારે હે ને વ્લોગને કરી છે એને, કારણ કે વ્લોગ થઈ ગયો છે મોટો. અને કાલે જે બધી ફરવા જશું ને તો મસ્ત મજાનો વ્લોગ હે ને કાલે આવશો, કારણ કે આજના વ્લોગમાં તો હે ને ભાવનગરથી સુરત ભેગા ને એ બધું તો હતું. તો કાલના વ્લોગમાં એને બહુ મસ્ત મજાનો છે. તો એ વ્લોગ જોવા માટે ને અત્યારે ને અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી આ તો છે તૈયારથી આવી જજો, સુઈ જવું છે કારણ કે બધાને થાકી જશે. અને કાલ મિતાબેનની ઘરે હતા ને તો કાલ રાતનો આખી રાત હોતા જ નથી, ઉજાગરો, અને આજ આખો દી ફેરા એ બધું ભેગું થઈ ગયેલું છે. તો અત્યારે બધા હાવ થાકી ગયેલા છે. કાંઈ વાંધો નહીં, વિડીયોને કરીશ એન્ડ. અને કાલનો વ્લોગ જોવા માટે એને ચેનલને સબસ્ક્રાઈબ કરતા તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય.